નમસ્કાર એસ લાઈવ વેબ ચેનલ ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે જોઈએ આજના મુખ્ય સમાચાર મહારાષ્ટ્રમાં મિની મહાભારત મુંબઈમાં ઉત્સાહભેર મતદાન સીટનો રિપોર્ટ માંગતી જાગ્યા સહિત પાંચની અરજી ફગાવતી મેટ્રોપોલિટન કોર્ટ કેસિયા દ્વારા તેર કેટેગરીમાં વિવિધ એવોર્ડ્સ એનાયત ગુજરાતના પોલીસ કર્મચારીઓને રાષ્ટ્રપતિ મેડલથી સન્માનિત કરતા મુખ્યમંત્રી અમદાવાદમાં બજાજ ઓટો દ્વારા આરી સિક્સટીનું પ્રદર્શન જોઈએ સમાચાર વિગતવાર દેશના વાણિજ્ય પાટનગર મુંબઈ સહિત મહારાષ્ટ્રની દસ મહાનગરપાલિકા માટે આજે સવારથી મતદાન ચાલી રહ્યું છે આ વખતની ચૂંટણીમાં બે લાખ યુવા મતદારો પહેલીવાર ઉપયોગ કરી રહ્યા છે ઉપનગરો આઠ હજાર ત્રણસો છવ્વીસ મતદાર કેન્દ્રોમાં કુલ નવ હજાર ચારસો પચાસ ઇવીએમ મશીનો ઉપર વોટિંગ થઈ રહ્યું છે ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે 207 મતદાન કેન્દ્રોને અતિ સંવેદનશીલ જાહેર કરાયા છે મત ગણતરી આવતીકાલે એટલે કે સત્તરમી ફેબ્રુઆરી હાથ ધરાશે આજે સવારે મુંબઈમાં બાળ ઠાકરે પરિવાર સાથે મતદાન કર્યું તો સેલિબ્રિટીઓનો પણ ધસારો સારો એવો જોવા મળ્યો કૈલાશ ખેર જુહી ચાવલા સોનાલી બેન્દ્રે સહિતની સેલિબ્રિટીઓએ વોટિંગ કર્યું હતું બપોર સુધીમાં બાર થી પંદર મતદાન નોંધાયું છે

There were petitions heard on 13th regarding copy and inspection of SIT report and for objecting non-production of certain documents by the SIT. All petitions have been rejected. Now fresh petitions have been made by the persons like Jakia and others that we now since the court has opened the report, we may be allowed inspection of the report. That have been opposed by me that this is against supreme court direction and for hearing on this point the matter has been fixed on 29th of, but nothing else contents of the report shall be open only after magistrate goes through that and take a decision materials no copy of the board no आया नहीं है और एस आई टी का रिपोर्ट जब पूरी तरह से कोर्ट में आ जाएगा तब उसको देखने के बाद ये नक्की किया जा सकता है की जनसंघर्ष अपलिकेशन इस आ, ए, आ, रिपोर्ट का हकदार है या नहीं या उसका इन्वॉल्वमेंट इस आ, मैटर के अंदर कितना है उसके बाद ही ये नक्की किया जा सकता है इसलिए हाल के स्टेज पे यह एप्लीकेशन को नामंजूर किया जाता है उनतीस तारीख को हमारे एक साथी ने एप्लीकेशन किया है कि वो रिपोर्ट को एटलीस्ट ओपन कोर्ट में पढ़ें और ये कहें कि भाई ये रिपोर्ट क्या है उसके बाद ये उनतीस तारीख को हियरिंग रखा गया है और 15 तारीख को एस को अपना फुल रिपोर्ट सबमिट करना है जिसके लिए जनसंघर्ष मंच की तरफ से हमने एप्लीकेशन दिया है कि जब भी यह फुल रिपोर्ट सबमिट हो तो जनसंघर्ष मंच को इस फुल रिपोर्ट का इंस्पेक्शन और उसके साथ उसके रिपोर्ट की सर्टिफाइड कॉपी सप्लाई की जाए मैजिस्ट्रेट साहब का ये ऑर्डर है की पंद्रह मार्च तक एहसान जाफरी जी को पूरे दस्तावेज के साथ एसआईटी का रिपोर्ट जो रजू हुआ है वो हाथ में मिल जाएगा

કે એક મંથ એક મહિને કે અંદર મતલબ ઓન 17th માર્ચ ધ વિલ 15th માર્ચ સોરી ઓન 15th માર્ચ એસઆઈટી વિલ હેવ ટુ સબમિટ એન્ટાયર મટીરીયલ એન્ડ રિપોર્ટ બિફોર ધ કોર્ટ This is the very first victory and this is the very first order for us ઝાકિયા જાફરી સહિતના તમામ પક્ષકારોની સીટના અહેવાલની નકલ મેળવવાની અરજી ફગાવી દેવાનો હુકમ થતા ઝાકિયા જાફરીના એડવોકેટ એસ એમ વોરાએ મેજીસ્ટ્રેટ સમક્ષ એવી દલીલ કરી હતી કે સમગ્ર કેસના મૂળ ફરિયાદી ઝાકિયા જાફરી હોવાથી તેમને નકલ આપવા સુપ્રીમ કોર્ટે પણ આદેશ કર્યો છે તેથી તેમને રિપોર્ટની નકલ મળવી જોઈએ કે જન સંઘર્ષ મંચ અને તિસ્તા તરફથી એવી રજૂઆત કરવામાં આવી હતી અમને ઓપન કોર્ટમાં સીટના રિપોર્ટની નકલ વાંચવા તો આપવી જ જોઈએ ત્યારબાદ મેજીસ્ટ્રેટે સીટના અહેવાલની નકલ ઓપન કોર્ટમાં પક્ષકારો વાંચવા અપાય કે નહીં તે અંગે સુનાવણી હાથ ધરવા ઓગણત્રીસ મી ફેબ્રુઆરી સમય મુકર કર્યો છે ઘેસિયા દ્વારા ગઈકાલે એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું એવોર્ડ ફંક્શનમાં વિવિધ કેટેગરીમાં તેર એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે જેમાં ગુજરાતની આઈસીટી આઈટી ટેલિકોમ અને ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડસ્ટ્રીઝના ડાયરેક્ટર સીઈઓ પ્રેસિડેન્ટ સહિત ચારસોથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા એવોર્ડ સેરેમનીમાં વિડિયો કોન્ફરન્સ દ્વારા સામ પિત્રોડાએ જણાવ્યું હતું કે ગેસિયા ઘણા સેક્ટરોમાં તક ઝડપીને લીડરશિપ સાથે નવું માર્કેટ અને નવા બિઝનેસ ઊભા કરવામાં સફળ રહ્યું છે જ્યારે ગેસિયાના પ્રેસિડેન્ટ સુનિલ કક્કડે કહ્યું છે કે આ પાંચમા ગેસિયા એવોર્ડમાં રાજ્યની ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણો ગ્રોથ જોઈ શકાય છે રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે રાષ્ટ્રપતિ દ્વારા જાહેર કરવામાં આવેલા પોલીસ મેડલ થી સન્માનિત કરવામાં આવ્યા છે મુખ્યમંત્રીએ ત્રણ મરણોત્તર વીરતા મેડલ પાંચ વીરતા મેડલ બે જીવન રક્ષા 177 પોલીસ અધિકારી જવાનોને હોમગાર્ડ તથા નાગરિક સંરક્ષણના ચાલીસ અધિકારી જવાનો મળી કુલ બસોને અધિકારી જવાનોને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા છે ગુજરાત રાજ્યની સ્થાપના થયા બાદ સૌપ્રથમ પ્રશંસનીય એવોર્ડ ડીવાય એસપી એ જે એમ શેખને એનાયત કરવામાં આવ્યો છે મુખ્યમંત્રીએ પોતાના વક્તવ્યમાં સૂચિત કર્યું છે કે કરાઈ પોલીસ એકેડમી અને રાજ્યની અન્ય પોલીસ તાલીમ શાળામાં જ્યાં નવી ભરતી કરીને તાલીમ આપવામાં આવે છે ત્યાં ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધીના વીરગતિ પામેલા અધિકારી જવાનોના ફોટા સહિત તેમના જીવન અંગેનું પુસ્તક બહાર પાડવું જોઈએ વિશ્વમાં થ્રી વ્હીલર્સ ઉત્પાદનના અગ્રણી વિશાળ કંપની બજાજ ઓટો દ્વારા તેના ક્રાંતિકારી ફોર વ્હીલર વાહન આર ઇ સિક્સટીનું અમદાવાદમાં પ્રદર્શન કરવામાં આવ્યું છે કંપનીના ફોર વ્હીલરને અભૂતપૂર્વ પ્રતિસાદ યુનિયન લીડર્સ ઓટો ડ્રાઈવર્સ અને સરકારી અધિકારીઓ તરફથી પ્રાપ્ત થઈ રહ્યો છે કારણ કે આ વાહન ગ્રાહક લક્ષી છે તેમજ પર્યાવરણ સુરક્ષાને તેમજ ઇંધણ ક્ષમતાને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે બજાજ ઓટો દ્વારા વિકસિત થયેલા આર ઇ સિક્સટી દ્વારા

आ, ये तो दो हैं बाकी सीट बेल्ट वगैरह जो ऑटो रिक्शा में नहीं होते वो इसमें हैं दरवाजे जो ऑटो रिक्शा में नहीं होते वो इसमें हैं और आ, चार पहिए हैं जिस ऑटो रिक्शा में तीन पहिए हैं वो एक विशेषता है तो एज ए पब्लिक सर्विस व्हीकल इन दिस कैटेगरी विशेषता है बहुत है एक तो और दूसरा बहुत ही सरल गेट uh, चेंजिंग है इसमें बहुत ही सरल मैं एक हाथ स्टेयरिंग व्हील पर रख के दूसरे हाथ से ये

નિહાળી રહ્યા હતા એસ લાઈવ વેબ ચેનલ ન્યૂઝ બુલેટિન નમસ્કાર